PM મોદીની માતા પર અભદ્ર ટિપ્પણી કરનાર કોંગ્રેસ RJDના નેતાઓ વિરુદ્ધ અંજાર મામલતદારને આવેદનપત્ર અપાયું. આજરોજ અંજાર શહેર તાલુકા ભાજપ મહિલા મોરચા દ્વારા આપણા દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતા વિરુદ્ધ કોંગ્રેસ અને RJDના નેતાઓએ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી તેના વિરુદ્ધમાં અંજાર મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં અંજાર શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન મહેતા, મહિલા મોરચાના જિલ્લાના મંત્રી જયશ્રીબેન મહેતા, અંજાર શહેર ભાજપ મહિલા મોરચાના મહામંત્રી વૈશાલીબેન સોરઠિયા, અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ શોભનાબા જાડેજા, અંજાર નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પાબેન બુધભટ્ટી, દંડક કલ્પનાબેન ગોર, શહેર સંગઠનના મહિલા હોદ્દેદારો જયશ્રીબેન ઠક્કર અને મંજુલાબેન ચૌહાણ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નગરસેવિકા લીલાવંતીબેન પ્રજાપતિ, નગરસેવિકાઓ ઇલાબેન ચાવડા, પ્રીતિબેન માણેક, કુંદનબેન જેઠવા, મોરચાના હોદ્દેદારો પૂજાબેન બારમેડા, નજમાબેન બાયડ, ધનુબેન ગઢવી તેમજ મહિલા કાર્યકર્તા બહેનો જોડાયા હતા.
नारी शक्ति का अपमान नहीं सहेगा हिंदुस्तान। नारी शक्ति का अपमान नहीं सहेगा हिंदुस्तान। नारी शक्ति
અને રાજદે શ્રી માનનીય મહોદય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માનું જે હીરાબાઈનું અપમાન કર્યું છે, તો એ આખા ભારતની માતાઓનું અપમાન છે. તો આ અમે નહીં સહી શકીએ, કારણ કે આવું અપમાન, આવું એ લોકોની જે મનોવૃત્તિ છે અને વિચારશ્રેણી છે એ ખૂબ જ ગંભીર કહેવાય. તો એ બાબતે અમે આજે અંજારના મહિલા મોરચા અને શહેરના સંગઠનના મહિલા મોરચા, તાલુકાના મહિલા મોરચા, કાઉન્સિલર બહેનો સર્વે અમે અંજારના મામલતદાર ભગવતીબેન ચાવડાને આવેદનપત્ર આપ્યું છે. તો આવું અમે હરગીઝ નહીં ચલાવી શકીએ, નહીં ચલાવી શકીએ. એ લોકોની જે મનોવૃત્તિને વિચારશ્રેણી છે એ ખૂબ જ એમ સમજો ને, મા પ્રત્યે આવું બોલે એ તો એ પોતાની માઓને શું રાખતા હશે?